મારું નામ કિશનભાઈ ભાદરેસા છે, માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે. અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી છથી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે. જેમ સાગર અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂત ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે, તો એમ સાગરપુત્ર માટે બી કોઈક પેકેજ એવું કંઈક જાહેર કરે તો ઘણો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે. બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે, એમને આવ એકબીજાને આપસમાં ટકરાવવાથી ઘણું ઘણું નુકસાન થાય છે. તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ કંઈ ધ્યાન આપે તો એ મારી આપ આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે.